આઈ તું કમલાસની સકા વિષહતી માતુ હંસવાહિની, માતા હમને દે દુઃખ હરની માતુ કુળ દેવી, આઈ તું કરણી કરજે સહાય. જાહેર જુગમાં જગદંબા તું તો ગણી, આઈ તું પરગટ પીઠડિયા. મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાહત્વજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રમધે. પણ કુળદેવી વેણે વાત કરતી, સહાય કરતી તું સદા. હે મારી બાઈ પકડી બાળની ને આપ હરતી આપદા. સચ જુગની તું જોગણી, મારી કોઈ ધીન ડરતી નથી. હે પરગટ સતા તું માત પીઠળ, ભેર ક્યું કરતી નથી માં, ભેર ક્યું કરતી નથી.
આજ રોજ એક સંતના સાનિધ્યમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સૂર્ય જાગરણ યાત્રા અલગ અલગ ગામડાની અંદર, કાલે મહુવા તાલુકાનું બગદાણા, આજે તળાજામાં એક યાત્રા નીકળી હોય અને એ નિમિત્તે રાત્રે આ લોક ડાયરાનું આયોજન. તમામ કલાકારો મંચ ઉપર બેઠા છે, હું તળાજા વતી આવકારું છું. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અને સરકાર જ્યારે સાથે હોય, બટુકભાઈ કીધું એમ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ બંને મળી સરસ મજાની આ સૂર્ય જાગરણ યાત્રા અહીંથી ગણપતિ વંદના કરવામાં આવી, ગણપતિ બાપાને યાદ કરવામાં આવ્યા અને પછી સાહેબ હનુમાનજીને યાદ કર્યા. શક્તિ હતી, બુદ્ધિ હતી, રાઘવ હતા સંગાથમાં અને ઉપયોગ કીધો રામ કાજે, પછી રાવણ લીધો બાથમાં. વાનર નહીં પણ નર હતા સુરવીર સંગ્રામમાં, એમ દેશના વીર હાસા એના અમર છે ઇતિહાસમાં. હનુમાન કેરું નામ સુણતા ઝુકી મસ્તક જાય છે અને કામો કીધા રાઘવ તણા એ ઘરોઘર પૂજાય છે. કીધી કો ભોજળી અંજનીની ગણાના તોય દાસમાં, એમ દેશના વીર હાસા એના અમર છે ઇતિહાસમાં. લંકા તણા મેદાનમાં જેથી ભીડ લક્ષ્મણ વીરને અને સજીવની લેવા ગયા, તેથી દિલમાં દીઠું મલ વીરને જાગૃત કીધા લક્ષ્મણ જતી બની લાડલા પ્રભુ રામના, એમ દેશના વીર હાસા એના અમર છે ઇતિહાસમાં. રાઘવ તણી મુદ્રિકા લઈને સીધા સમીપે જાય છે અને આપી દિલાસો જાનકીને હૈયું ત્યાં હરખાય છે અને ફૂલબાગને ઉદળ કરી એ નાચા હતા ઉલ્લાસમાં, અમ દેશના એ વીર હાસા એના અમર છે ઇતિહાસમાં. સાહેબ, એવા હનુમાનજી મહારાજને યાદ કર્યા. પણ જ્યારે ગોપનાથના ખોળામાં હું તમે બેઠા છીએ, ભગવાન શિવને યાદ કરીને અહીંથી મારી બોલવાની શરૂઆત કરું. જ્યારે આ વાળાકની ભૂમિમાં નરસિંહ મહેતાને ભગવાન ભોળિયોનાથ મળ્યો અને બાર વર્ષની ઉંમર અને સાહેબ નરસિંહ મહેતાને ભગવાન શિવ એમ કે બાળક આજ માગ, અને જ્યારે નરસિંહ મહેતાએ કીધું હતું વ્રજની અંદર લીલા રમાતી હોય એના મારે દર્શન કરવા છે. ભગવાન ભોળોનાથ ગોપનાથ મહાદેવ માથે ઓઢણી ઓઢી છે, પગે ઘૂઘરા બાંધ્યા છે. કવિ કાગે કીધું ને કે માથે ઓઢી ઓઢણી અમે પગે બાંધ્યા ઘૂઘરા, અમે નારીઓ બની રાતભર રહેતા પણ જોડારા કોઈ ન મળ્યા. એમ નરસિંહ મહેતા પાંચ વર્ષની ઉંમર, અને આ ભગવાન શિવ એને એમ કહેવાય કે એક ગોપીની એક ગાન આ ભૂમિમાં સાહેબ એ લીલાના દર્શન કરાવે. તેથી ભગવાન શિવ લાગતો કેવો? અમારો કવિ કહે કે એક નિધિ સતી અતિ ઉદાસ બોઠ શરદ ઋતુ પ્રકાશ રમન રાસ જગ નિવાસ જગ વિલાસ કીનો. એક નિધિ સતી અતિ ઉદાસ બોઠ શરદ ઋતુ પ્રકાશ રમન રાસ જગ નિવાસ જગ વિલાસ કીનો. એ મુરલી ધુન રસાલ કહરે સુર કર ગોપાલ તાન માન સુખ તાન મન મરાલ લીધો. હે હરિ હરિ અજ હર હર વિકસત સુર બેર બેર ભરગટ ખટ ભેર ભેર નટવર નાચે. ગમ મમ ગુગરુ ગમા કઠ મમ મ જાજર ઢમા કઠ મમ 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 મમ. ગમ મમ ગુગરુ ઘમા કઠ મમ મ જાજર ઢમા કઠ મમ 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 ભૂ ભમા ગગન નિશાંક ગાવે. એ જગ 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 મગાગ ધગ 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 દૈત તાપ નવતમ પ્રગટ ગનિલાટ લલિત નાટ લાવે. એ લટબટ હત કુતલીન પત પત પ્રિય સત પ્રવીત કટ કટ કત સે શકીન ગુથ નવીન દાસે. એ હરિ હરિ અજ હર હર વિકસત સુર બેર બેર પ્રગટ ઘટ બેર બેર નટવર નાસે.
નવતમ છબિ નંદ નંદ મુખ સુહાસ મંદ મંદ દંપતિ દુઃખ દ્વંદ દ્વંદ જગત વંદ ડોલે. એ વિનતા સુર વંદ વંદ નિરખત આનંદ કંદ ગતિ અતિ સમસ્ત સંદ જય જય બોલે. જગુલિત મન જોર જોર ઠમક ઝમક ઠોર ઠોર વિમલ તાન તોર હોર મુરલી વાગે. હરી હરી અજ હર હર વિકસત સુર બેર બેર પ્રગટ ઘટ બેર બેર નટવર નાસે. જ્યારે ભગવાન શિવ નરસિંહ મહેતાને આ વાળાકની ભૂમિમાં લીલાના દર્શન તો કરાવ્યા, પણ સાહેબ, અમારો ભાવનગરનો રાજકવિ પિંગલસિંહ બાપુ એમ કહે કે ભગવાન શિવ લાગતા કેવા, કે ગોપીનાથ મહાદેવ લાગતા કેવા? સાહેબ, આ વાળાકની ભૂમિ એટલે કહેવાય કે આ ખંભાતનો અખાત અહીંયા ગોળાઈ લે છે અને એક પથ્થર બટુકભાઈ એનો ઊંચો કરીએ તો એક એક પથ્થરની અંદર એવા એવા ઇતિહાસો પડ્યા છે. પછી મસ્તરામ બાપુ હોય તોય ભલે, બગદાણા બજરંગદાસ બાપા હોય તોય ભલે, રૂપાવટીમાં શામળો બાપો હોય તોય ભલે, અને ગઢ કોટડે બેઠી મારી તમારી ભગવતી શક્તિની પીઠું એવી ભગવતી ચામુંડા હોય તોય ભલે. સાહેબ, આ ભૂમિ એવી છે, શબ્દ એક શોધો તો સંહિતા નીકળે અને કૂવો એક ખોદો તો સરિતા નીકળે, પણ તાસીર જુદી છે આ દેશની, મહાભારત બાવન ગીતા નીકળે. આ ધરતી એવી છે. અને ત્યારે અમારા ભાવનગરના રાજકવિ કહે, યાતિ શિવ ઓમકાર ભજન હરત પાપ ભાર નિરંજન નિરાકાર ઈશ્વર નામી. હે દાયક નવનિધિ દ્વાર યોપટ મહિમાય પાર સર્જન સંસાર સાર શંકર સ્વામી. ગહેરી શ્રી વહત ગંગ પાપ હરત જલ તરંગ યુમિયા યર્ધાંગ યાંગ કે પયારી. હે સુંદર મૂર્તિ સમ્રાટ હરદમ જુગ જોડી હાથ ભજહુ મન ભીમનાથ શંકર ભારી, ભજહુ મન ભીમનાથ શંકર ભારી, ભજહુ મન ભીમનાથ શંકર ભારી.
સાહેબ, એવા ભગવાન શિવને યાદ કર્યા. મેં કીધું ને, એક શબ્દ એક શોધો તો સહિતા નીકળે, કુવો એક ખોદો તો સરિતા નીકળે. તાસીર જુદી છે આ દેશની, મહાભારત વાવો ગીતા નીકળે. લક્ષ્મણ જતી રેખા દોરે તો રાવણ હજી બીતા નીકળે, જનક આવીને હળ હાકે તો આ ધરતીમાંથી સીતા નીકળે. તાસીર જુદી છે આ દેશની, મહાભારત વાવો ગીતા નીકળે. આ ધરતી એવી છે, મેં હમણાં વાત કરીને કે આ ભૂમિ એવી છે, અહીંયા એક સંતના સાનિધ્યમાં હું તમે મળ્યા છીએ, નથી મફતમાં મળતા, એના મોઘા મૂલ ચૂકવવા પડતા. દુનિયામાં સંતોને સંતપણા નથી મફતમાં મળતા. ભરી બજારે કંઈક વેસાણા, કઈ તેલ કડામાં તળાણા, અને કાયાવું કાપીને તાજવે ધોળી, કોઈ હેમાળે હાડ ગાળતા. સંતોને સંતપણા નથી મફતમાં મળતા. સાહેબ, આ વાળાકની ભૂમિ એવી છે, અહીંયા ગોપીનાથ મહાદેવ બેઠો, અહીંયા બાપુ બેઠા, આગળ વ્યાજ આવતો શક્તિની પીઠ એવી ભગવતી ચામુંડા બેઠી. માને યાદ કરવી છે મારે. પછી ભવાની હોય તોય ભલે, ચામુંડા હોય તોય ભલે, ભગુડાના પાથરમાં બેઠેલી માં ભગવતી કાળનો કાળ મોગલ હોય તોય ભલે. અને સાહેબ, માં કોને કહેવાય, મોગલ કોને કહેવાય, અમારો કવિની તમે કલ્પના જુઓ. માં કોને કહેવાય કે જય જય જુગધરની, સત્ય ઉસરની, સંકટ હરની, સુખદાતા કારણ સહકરની, ધારણ ધરની, મોદ ઉભરની જુગમાતા, અને બે હજજ ભરની, ભવભય ભરની, અને પોખન ભરની, ભરસાળી ઓખા ધરવાળી, દેવડા ઢાળી, જય મોગલમાં મસરાલી, પર તાપે પૂરી નિર્મળ નૂરી, સત્વત સૂરી સરસાઈ, દારિત કર દૂરી, ક્રોધ કરૂરી, બળ ભરપૂરી તુબાઈ, ભજન દુઃખ ભૂરી, રખણ સબૂરી, રઢિયાળી ઓખા ધરવાળી, દેવડા ઢાળી, જય મોગલમાં મસરાલી, રંગે રૂપાળી, દંતે જાળી, જોત ઉજાળી, જોરાળી, ક્રોપે વિકરાળી, નાગણ કાળી, અને સિંહણ બાળી રોસાળી, બુદ્ધિને બાળી, અને દિંદિયાળી, અને વીસ ભુજાળી, બિરદાળી, ઓખા ધરવાળી, દેવડા ઢાળી, જય મોગલમાં મસરાલી, ઓપત ઉજિયારમ તેજ અપારમ, સોળ શણગારમ અંગ સજે, અને સુડીકર ધારમ, હિંગલ હારમ, અને ભાલ સુધારમ સંત ભજે, ઓખા ધરવાળી, દેવડા ઢાળી, જય મોગલમાં મસરાલી, બલુના વટની, રૂપાના ઘટની, સુદાન વટની, તું સાસી મોટીમાં મનની, જાહેર જનની, રાજલ ધનની, તું રાજી, અને મોગલ સબ એક જ રૂપ, અને જીવન કવિ કે જોરાલી, ઓખા ધરવાળી, દેવડા ઢાળી, જય મોગલમાં મસરાલી. સાહેબ, માં કોને કહેવાય એનો એક મારે નાનો એવો પ્રસંગ કહી અને પાછા સંતવાણીના માહોલ બાજુ જ આવવું છે. માં કોને કહેવાય? ગઢ ગિરનારની છત્રછાયા, ગાડી ગીર રૂડી અને રળિયામણી, વરી હરિયાળી હેતાળ, હે સારણ ગર નથી છોડવી, તારા પશુને પાછા વાળ.
એવી ગાંડી ગીર ગઢ ગિરનારથી છેલ્લો પાત્રી છત્રી સલુણી સુકારી હે નવેલી નવોઢા નાર તું શોભતી અને રોમે રોમે વહે પ્રેમ બાહી લીલા પુષ્પ શણગારથી તું શોભતી તું થપી થકી દેશ હોરઠ ઉજળો કહું. અને પહાડ ગિરનારની ઓ કુમારી. અને સાહેબ ગાંડી ગીરમાં એમ કહેવાય કે ભગવાન શ્યામ બેઠો, યાદવનો મુકુટમણી બેઠો, વસુદેવ વસુતમ દેવમ ઘન સાણુ નમર્દનમ દેવકી પરમાનંદનમ કૃષ્ણ મધ્ય જગતગુરુ, એવો જગતાખાનો અધિપતિ બેઠો. અને તુલસી શ્યામના પડખામાંથી એ ગાંડી ગીરમાંથી એક રાવળ જેવી નદી હાલી જાય અને સાહેબ પ્રભાતનો પોર ભગવાન ભાણ ઉગી અને નવખંડ ધરતીની માથે હોનાના પછેડાનો ઘા કરવા જાય. નદીના કાંઠલા ઉપર એક સારણનું નાનું એવું નેહડું છે. સાહેબ ભરોસો કોને કહેવાય એની મારે વાત કરવી છે. પ્રભાતનો પોર સારણાઈના કાપડામાં માં ભગવતી આવેલા, હાથમાં ધૂપેલિયું લઈ અને માં ભગવતીની પ્રભાતના પોરમાં પૂજા કરે. ગણકથું હું ગાગડિયાની મેર કરી દે, મામડિયાની ઢટ હિરણને વાસ તિહારો, ધરો ગાંજે ક્યાં એક જ ધારો, તરવર ફૂલમાં વાસ તિહારો, અને મહેકે વાયુનો મહેકારો, જરણામાં જણકાર કરે તું, નીરમાં ઘેરાનાદ કરે તું, લાલ ગુલાબી વેલ લતા તું, તરવરમાં કુપળિયો તું છો, અને ફોરમમાં ફાગણિયો તું છો, કેસુડાની કળિયું તું છો, અને પીળા પટ આવળિયો તું છો, વાયુ રૂપે વિપરે વનમાં થાનકમાં ઘરમાં થનથનમાં બેઠી તું, સર્ગે પાતાળે ભવન તું ધૈણે દ્રે ભાળે, અને સાધ કરુતા આવે સાઈ, ધાબળિયાળી આવે ધાઈ, અને ક્રોધ વાળી નજર કરે તો કાળ પણ ડગલા પાસા ફરતો નાયણ ફરન હુરદ નો ઉગે પંથે તારે કોઈનો પૂગે, અને ખોડલ તારા ત્રિશુળ ખખડે, ગિરનારી મૂળમાંથી ગગડે, અને દિગપાલોના છેડા છૂટે, ઢાણા વીણ મે હુલિયો તૂટે, શેષા સરસર વળવા લાગે, લાવા રસ ઉકળવા લાગે, રીસ ભરી તું ઉતરે રણમાં, અને ક્રોધ ભરી તું ઉતરે કણકણમાં, અને ખોડલ જો તું મેર કરતો માઠા ડગલા કોઈ ભરે નહીં, અને વગર જોતું વેર કરે નહીં, કૈયા કે કંકાસ કરે નહીં. હવારમાં હાથમાં ધૂપેલ્યું સારણાઈ માં ભગવતીની ભરૂડીની પૂજા કરે. અને સાહેબ ઈ નદીના પટમાં ઈ જ નેહડાના નાના નાના છોકરા, અંગ ઉપર કપડા નથી, નદીના પટમાં રમે છે. એ જ ગાંડી ગીરમાંથી એક રાજા હાથીની અંબાડી ઉપર બેસી નીકળ્યો અને એના માણસોએ કીધું કે જુઓ તો ખરા આ છોકરા કેવા બિચારા રમે. એ કે જુઓ તો આ બિચારા છોકરા કેવા રમે ને એમાં એક છોકરાના કાને અવાજ અથડાણો અને મા પ્રભાતના પોરમાં સારણાએ મા ભગવતીની પૂજા કરતા નાજન કીધું કે આ આઈ એક રાજા હાથીની અંબાડી ઉપર બેસી નીકળ્યો અને અમને બસારા કીધા. અને સારણાએ હેઠું ધુપેલિયું મૂકી રાણા જગાનો જે રાજા હતો, એનો જે દીવાન હતો, એના ઘોડાની લગામ થોભીને એટલું કીધું કે અહીંયા સારણનું નેહડું છે, સાહેબ પીધા વગર જવાય નહીં. કે માં મારી હારે ચાર હજારનું દળ કટક છે, ચાર હજારની ફોજ છે, કે એ વ્યવસ્થા કરવા વાળી મારી માં ભગવતી બેઠી, મારી માના ધુપેલિયા ઉપર મને ભરોસો છે. અને સાહેબ દીવાને જઈ અને રાણા જગાને કીધું કે સારણ આય સાહેબ પીવાનું કહે છે. અને તેથી રાણા જગાએ કીધું કે દીવાન, એને સાહેબ પાવીને તો એને કહો કે અમારી ફૌજમાં જેટલું માણસ છે એને હોનાના પાત્રમાં જમવાની ટેવ છે. અને સાહેબ હંમેશા સા કરતા કીટલિયું ગરમ હોય. દીવાનના મુખ ઉપર હાસ્યનું મોજું ફરી વળ્યું આવી અને સારણાઈને એટલું કીધું કે આય તમને બીજી ખબર ન હોય તો કહી દઉં કે શું, કે અમારી ફૌજનું જેટલું માણસ છે ને એને હોનાના પાત્રમાં જમવાની ટેવ છે. સારણા એટલું બોલ્યા હતા, સાહેબ વેરાણ વગડો છે, ગાંડી ગીર છે. રાણા જગાને એમ હતું કે આ સારણ નાના એવા નેહડામાં હું વ્યવસ્થા કરી એક છે. જ્યાં જ્યાં ધર્મને આશ આવી છે ને ત્યારે ખૂણામાંથી નેહડામાંથી માં ભગવતી ઊભી છે અને શિવાજી મહારાણા પ્રતાપ જેવો યોદ્ધો ઊભો થયો છે. ઘોડાને લગામ ન પકડીને સારણાએ એટલું કીધું કે વ્યવસ્થા થઈ જાય, ફૌજને રોકો. માં ભગવતીના ફળા પહે જઈ અને બે હાથ જોડી અને સારણાએ એટલું વિનવે છે, સાહેબ પેલા દીકરીઓ હાહરે જાતી ને માલધારી સમાજની, તો બટુકભાઈ કાંઈ દેવા ન હોય ને તો ફળા દેતા કાપડામાં, દીકરી તું માને હાસવજે, માં તને હાસવજે. એમ સારણાઈના ફળે ભગવતી આવેલી, આણામાં આવેલી, કાપડે આવેલી સાહેબ. અને માં ભગવતી બે જઈને કીધું કે હે માં, તે તો એક કુરડીમાં નવઘણનું નવ લાખનું દળ કટક જમાડ્યું હતું. માં આ તો ગાંડી ગીર, એમાંય તુલસીશ્યામનો ખોળો. અને સાહેબ માં ભગવતીને બે હાથ જોડીને આરાધન મળી કરવા ન જાગે શોભે ને હાલે ડોલે ગુપ્તી જતીન કરતી કિલોલે ભુજાલમ વિશાલમ મુજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની અને ઉદાનમ અપાનમ અસૈન અસૈન માતાન તાતાન ભ્રાતા સ્નેહી વિદેહીન દેહીન રૂપાન દેખી માયાન કાયાન છાયા વિષેકી ઉદાસીન આસી નિવાસીન મંડી અને સ્વરૂપાન વિરૂપાન રૂપા સુસંડી કમકાટ કમકા સંઘા કહાની હરિકાર શબ્દમ નિરાકાર બાની નવોઠાન પ્રોઠાન મુગ્ધાન બાલી કરોધાન વિરોધાન નિરોધા કૃપાલી અને અભંગા નંગા ત્રિભંગા જાની અનંગા નંગા સુરંગા પિસાની અને શિખર કે ફુવારો અસો રૂપ હે તોરો અજોની સુપાવું કપટે ફન મેરો પટે સન સન અભેદાન પાવું નિશા વાશ્રમ મા દુર્ગદે સુધિયાવું. ઈ સારણા એ આરાધન કર્યું તા સાહેબ આકાશવાણી થઈ હતી. હું કાયમને માટે બોલું છું કે તમે કોઈ પણનું સારું કાર્ય કરો ને તો કઈ દિવ્ય શક્તિ આવીને કામ કરી જતી હોય ને એ મને તમને ખબર નથી રહેતી. અને તેથી ઘટનામાંથી અવાજ આવ્યો હતો કે એની પંગત પાડી દે અને પત્રાવલી પીરસી દે, જમાડવા વાળી હોનાના કરવા વાળી તો હું બેઠી. સાહેબ ઝવેરચંદ મેઘાણીની કલમે આ પ્રસંગ લખાયેલો, એસી વર્ષ પહેલાની ગાંડીગીરીની ઘટના. એ સારણાએ પંગત પાડી અને એમ કહેવાય કે પત્રાવલી પીરસી, જેમ પત્રાવલી પીરસાતી જાય એમ હોનાની થાતી જાય. ટૂંકમાં પ્રસંગ લઉં, આખી ફોજ જમી લીધી. ત્યારે સારણાએ એટલું બોલ્યા થાક જમી લીધા તક હા, કે હો હો ના વાસણ લેતા જાજો. તક કા કે અમારા નેહડામાં એવું કોઈ બસારું નથી, તમારા હેઠા વાસણ ઉપાડે એવું ભલા માણા.
હે ઈ માં હતી જેની બલુસ્તાનની ભૂમિમાં નરા હાખડાની વરુડી સાહેબ હવા વેતની નાગણી, માનું કદરૂપું રૂપ છે, લોટાના દાંત છે, એક બેન વડલા ઝાડની ઉપર ઘોડો પલાંગીને બેઠી છે અને હમે ફોજ આવતી જણાય છે. તેથી સરુડી નામની જોગમાયા એટલું બોલી હતી કે વરવડી કે કોક રાજા આવતો હોય એવું જણાય છે. તો ઝપડા નામના ઘોડા ઉપર નવઘણ અસવાર થઈ અને નવ લાખનું દળ કટક લઈને હાલ્યો હવે અને બરોન બહેર નરા હાખડાના ઈ વડલાના ઝાડની બાજુમાંથી નીકળવું અને તેથી હવા વેતની નાગણી ઢીંગલી જેવી આય વરુડીના હાથમાં કુરડી અને નવઘણના ઘોડાની લગામ થોભી અને એટલું કીધું કે વીરા અહીંયા નરા હાખડાનો નેહ છે, સાહુ પીધા વગર જવાય નહીં. કે અરે માં આપણી ઉંમર નાની છે, હું તો બેન જાહલની વારે સડ્યો છું અને મારી હારે નવ લાખનું દળ કટક છે, કે વીરા ભરોસો છે. અને તેથી હેઠે ઊભા ઊભા નવઘણના મીઠડા લીધા સાહેબ. અને એમ કહેવાય કુરડીમાં કટક જમાડ્યું અને નવઘણ જ્યારે ઘોડા ઉપર અસવાર થયો અને જ્યારે માં ભગવતી વરુડી એટલું બોલી હતી કે વીરા આ સાગર છે, આ બલુસ્તાનનો સાગર છે અને તારો ઝપડા નામનો ઘોડો આ સમુદ્રની અંદર નાખ અને પેલા પગે જો પાણીના સબસબિયા બીજા પગે ધૂળની ડમરી નો ઉડાડું તો વરુડી ખોડિયાર નો કે આવો ભલા માણા. અને બીજું ઈ કહું કે આ સાગરને કાંઠે તારું ઘોડલું આવે અને તારા ભાલાની અણી ઉપર કાળી સકલી બનીને બેહું તો જ માનજે વરુડી ખોડિયારનું વરદાન છે ભલા માણા. ઈ ભગવતી જીણ પેટ ધારી દિવ્ય કાયા જોગ માયા જન્મથી દમથી એ સકળ પરિતાપ દેપક જગત સૌ નમતી હતી અને ખમકાર કરતી ઘોડલીના પથ્થર ગુણ ગાતા રહ્યા અને મોલ હા હા યમ તણા એ દિવસ ક્યાં જાતા રહ્યા. જગદમ સારણ જીવણી પર ઝાર મનસુબો હતો, થઈ સિંહણ બાકર શેખને સરદારમાં સીર્યો હતો અને ઊંધો પસાડીને ભીર થાપ્યો અને પછી અકળ પરસા આપ્યા. યણ મોલ હા હા યમ તણા એ દિવસ ક્યાં જાતા રહ્યા. મોણિયા વાળી માત નાગલ રાહને સમજાવ્યો, નહીં માનતા જૂના તણો ઝટપાટ લઈ પલટાવ્યો અને કળમાં જ કાગળ જો તળાજે રાજા વાજા રોળિયા. એણ મોલ હા હા યમ તણા એ દિવસ ક્યાં જાતા રહ્યા. સોરાળ કુળમાં દેવ સાપલ કાન સાવજ કર ધરા સુણી સાદ યાવડ માતના પણ રવિ રાજ પણ થંભી રહ્યા. અને મોલ હા હા યમ તણા એ દિવસ ક્યાં જાતા રહ્યા. સાહેબ આ ભૂમિ એવી છે, શબ્દ એક શોધો તો સહિતા નીકળે અને કૂવો એક ખોદો તો સરિતા નીકળે. તાસીર જુદી છે આ દેશની, મહાભારત વાવન ગીતા નીકળે. અહીંયા દેવાની વાતો આવે, અહીંયા લેવાની વાતો ન આવે. દસ કે પંદર કિલોમીટર હાલો તો એક બાવલિયો ઝૂંપડી બાંધીને બેઠો હોય. બગદાણા કોઈ યાત્રાળુ હાલીને જાતા હોય, કોઈ ચોટીલા હાલીને જાતા હોય, કોઈ કોટડે જાતા હોય તો સાહેબ પાંચ પાંચ કિલોમીટરના અંતરે એની સેવા કરવા વાળા માણસો બને. આ લોકો આજ હવારના યાત્રામાં જોડાયેલા છે, હાવ થાકી ગયેલા છે, તોય બધા બેઠા છે. નિલેશભાઈ, હે પણ સાહેબ આ ધરતી એવી છે. પણ મારો સમય પૂરો થઈ ગયો શૈલેષભાઈ, મેં કોઈ દી ગાયું નથી. કે જીયા ભમાયું ગેલ સાંડલો ને જીજાબાઈ ને યાય ભાઈ બા, કે જીયા ભમાયું ગેલ સાંડલો ને જીજાબાઈ ને યાય બા બાળ રે, જીજાબાઈ ને યાય ભાઈ બાળ. ધણ ડુંગરા ડોલે, માતા જીજાબાઈ ઝુલાવે. ભમાયું ગેલ સાંડલો ને જીજાબાઈ ને યાય ભાઈ બા, જીયા ભમાયું ગેલ સાંડલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. ધણ ડુંગરા ડોલે, માતા જીજાબાઈ. પેટમાં બોઢીન હાંભળેલી શિવ રામ લક્ષ્મણની વાત. એ જ પેટમાં બોઢીન પેટમાં બોઢીન હાંભળેલી શિવ રામ લક્ષ્મણની વાત રે, શિવ રામ લક્ષ્મણની વાત.
એ પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. કાલે કાળી મેઘલી રાજે, વાયુ ટાટા મોત ના વાસે. કાલે કાળી મેઘલી રાજે, વાયુ તારા મોત ના વાસે. એ દિયા ભમાયું ગેલ સાંધલો ને જીજાબાઈ ને યા ભાઈ બાળ. યા ભમાયું ગેલ, એ આ ભમાયું ગેલ સાંધલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. ધણ ડુંગરા ડોલે, માતા જીજાબાઈ હી સોળે. ધણ ડુંગરા ડોલે, માતા જીજાબાઈ. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે. મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. લવલેશ મોતનો ડર મુજને સતાવે, પણ આવી મહેફિલમાં મારી ખોટ વર્તાય તો ઘણું છે. વધુ નથી અબરખો બાકી હવે જીવનમાં, પણ ઇજ્જતનું કફન ઓઢીને મરાય તોય ઘણું છે.